Friends, welcome to Meaning in Gujarati channel. Pile. Pile શબ્દનો અર્થ થપ્પી, ઢગલો, ઢગ, થપ્પી કરવી, ખડકલો, ખૂંટો કે થાંભલો નાખવો થાય છે. Pile શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Unpaid bills has begun to pile up. એટલે કે ન ચૂકવાયેલા બિલોનો ઢગલો થવા લાગ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There was a pile of clean laundry on her bed. એટલે કે તેના પલંગ પર સ્વચ્છ કપડાનો ઢગલો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. They found the body buried beneath a pile of leaves. એટલે કે તેઓને પાંદડાના ઢગલા નીચે દટાયેલી લાશ મળી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.